નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 4, વિષય છે ગણિત, એકમ કસોટી લેવાયેલ તારીખ છે 21/12/2024. તો ગણિતની એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું સોલ્યુશન તમને આ વિડીયો મારફતે જોવા મળશે. પ્રશ્ન 1 છે, તેની અંદર સૂચના છે, નીચે આપેલી આકૃતિના આધારે આપેલ બિંદુ એમ કૌંસમાં કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ અથવા રેખાખંડ, વ્યાસ કે ત્રિજ્યા શું છે તે જણાવો. તો તે 1 નંબરની આકૃતિના આધારે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો 1 નંબર પર લખેલ છે બિંદુ ઓ એ શું છે? તો ઓ ક્યાં છે? કેન્દ્ર સ્થાને છે. તો તેની ખાલી જગ્યામાં લખીશું કેન્દ્ર. 2 નંબર ઉપર છે રેખાખંડ ઓ એ બરાબર, તો એ શું છે? ઓ એ, તો એ ત્રિજ્યા થશે, તો ત્યાં ત્રિજ્યા લખીશું. 3 નંબર પર છે રેખાખંડ એસી. એસી શું છે? તો વ્યાસ છે, તો તેની ખાલી જગ્યામાં લખીશું વ્યાસ. 4 નંબર પર છે રેખાખંડ ઓસી, તો તે શું છે? તો તે ત્રિજ્યા છે. 5 નંબર પર બિંદુ ડી એ શું છે? તો વર્તુળ પરનું બિંદુ. ત્યારબાદ તેમાં 2 નંબર છે, તેમાં આકૃતિ જોઈ શકીએ છીએ, આપણને આપેલી છે કે વર્તુળ પર એ એક્સ, બી, વાય અને કેન્દ્રમાં પી. તેમાં ખાલી જગ્યા જોઈશું આપણે. 1 નંબર પર બિંદુ વાય એ શું છે? તો વર્તુળ પરનું બિંદુ. રેખાખંડ પી એક્સ એ ત્રિજ્યા છે. રેખાખંડ એક્સ વાય, તો રેખાખંડ એક્સ વાય શું છે? વ્યાસ. રેખાખંડ એ બી તો વ્યાસ. બિંદુ પી એ શું છે? તો તે કેન્દ્ર છે. 3 નંબર પર જોઈશું આપણે, તેમાં 1 નંબર પર છે બિંદુ કે એ શું છે? તો કેન્દ્ર. 2 રેખાખંડ સીડી તો વ્યાસ. 3 રેખાખંડ કેબી તો ત્રિજ્યા. રેખાખંડ ડીસી તો વ્યાસ. 5 નંબર પર છે બિંદુ સી એ શું છે? તો વર્તુળ પરનું બિંદુ. પ્રશ્ન 2 છે, તેની અંદર છે માગ્યા મુજબ કરો. તો પરિકરની મદદથી વર્તુળ દોરવાનું છે. આની અંદર અધ્યયન નિષ્પત્તિ વિદ્યાર્થી મિત્રો, તો 1 નંબર ઉપર છે 3 સેમી ત્રિજ્યાનું વર્તુળ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, ફૂટપટ્ટી ઉપર 3 સેન્ટીમીટરનું માપ લઈને પરિકરની મદદથી વર્તુળ દોરવાનું રહેશે. તેવી જ રીતે 4 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરો, તો એમાં 4 સેન્ટીમીટરનું માપ લેવાનું રહેશે. 3 નંબર ઉપર 5 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરો, તો તેમાં 5 સેન્ટીમીટર માપ લેવાનું રહેશે.
ત્યારબાદ પ્રશ્ન 2નો બ છે, તેની અંદર પણ માંગ્યા મુજબ કરો છો. તો 1 નંબર પર છે 8 સેમી વ્યાસનું વર્તુળ દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 8 સેમી વ્યાસનું વર્તુળ દોરો તેવું કહેલ છે. તો અહીંયા વ્યાસનું માપ આપેલ છે, તો આપણે તેનું અડધું માપ કરીશું એટલે આપણને ત્રિજ્યા મળશે અને ત્રિજ્યાનું માપ લઈશું એટલે અહીંયા 4 સેન્ટીમીટર માપ લઈશું અને પછી વર્તુળ દોરીશું. અને ત્યારબાદ આપણે કેન્દ્રથી ત્રિજ્યાને સામે વ્યાસ પૂરો કરીશું તેનો, તો આપણે 8 સેન્ટીમીટર માપ મળી જશે. તેવી રીતે 6 સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ દોરો, તો તેની અંદર 6 સેન્ટીમીટરની જગ્યાએ આપણે 3 સેન્ટીમીટર માપ લઈશું તો આપણે 6 સેન્ટીમીટર વ્યાસનો વર્તુળ દોરી શકીશું. તે રીતે 12 સેન્ટીમીટર છે, તેના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 6 સેન્ટીમીટર. તો અહીંયા 6 સેન્ટીમીટર માપ લઈને આપણે વર્તુળ દોરીશું તો 12 સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ દોરાઈ જશે, બરાબર? તો ત્યાં પ્રશ્ન 3ની અંદર સૂચના પ્રમાણે અહીંયા કરીશું વિદ્યાર્થી મિત્રો. તો તેમાં છાંયાંકિત ભાગના આધારે અડધો, પોણો અથવા પા ભાગ હોય તેની આગળ તે પ્રમાણે દર્શાવીશું. તો 1 નંબર ઉપર છે અડધો ભાગ આવશે, કારણ કે તેની અંદર તમે જોઈ શકો છો કે 6 બોક્સ આપેલા છે, તેમાંથી 3 છાંયાંકિત છે અને 3 છાંયાંકિત નથી, એટલા માટે અડધો ભાગ થશે. તે રીતે 2 નંબર છે તેની અંદર પણ અડધો ભાગ થશે. 3 નંબર ઉપર છે તેની અંદર પા ભાગ, 4 નંબર છે તેમાં પોણો ભાગ, 5 નંબર છે તેમાં પા ભાગ, 6 નંબર છે તેમાં પા ભાગ, 7 નંબર છે તેમાં પોણો ભાગ, 8 નંબર છે તો અડધો ભાગ, 9 નંબરમાં અડધો ભાગ, 10 નંબરમાં પોણો ભાગ, 11 નંબર પર છે અડધો ભાગ, 12 નંબર ઉપર છે તેમાં અડધો ભાગ, 13 નંબર છે તેની અંદર અડધો ભાગ અને નંબર પર છે તેમાં આકૃતિનો પા ભાગ આવશે છાંયાંકિત, અને 15 નંબર છે તેમાં અડધો ભાગ આવશે. જો કે 8 જ છાંયાંકિત હોવા જોઈએ, પરંતુ અહીંયા ભૂલથી 9 કરેલ છે, પરંતુ તો બી આપણે અડધો ભાગ ગણીશું. વસ્તુના ભાગ તરીકે અપૂર્ણાંકને સમજે છે તે અધ્યયન નિષ્પત્તિ છે. માંગ્યા મુજબ કરો છો. તો તેની અંદર પ્રશ્ન 1 છે, રવિના પાસે કુલ 80 લખોટીઓ છે, તે પૈકી 1/2 સફેદ રંગની છે, તો સફેદ રંગની લખોટીઓ કેટલી હશે? તો 80 ગુણ્યા 1/2 કરીશું તો તેનો જવાબ મળશે આપણને 40. 2, વિમલ પાસે 2 લીટર દૂધ છે, તેમાંથી તેણે 3/4 ભાગના દૂધની ખીર બનાવી, તો કેટલા મિલી દૂધ બાકી રહેશે?
તો વિદ્યાર્થી મિત્રો, 1 લીટર બરાબર 1000 મિલીલીટર અને 2 લીટર બરાબર 2000 મિલીલીટર. તો 2000 મિલીલીટર ગુણ્યા 3 ચતુર્થાંશ બરાબર 1500 મિલીલીટર. 2000 મિલીલીટર માઇનસ 1500 મિલીલીટર બરાબર 500 મિલીલીટર દૂધ રહેશે. ત્યારબાદ 3 નંબર પર છે, વંદના પાસે 12 ભમરડા છે, તેમાં 3 ભમરડા પીળા રંગના છે, તો પીળા રંગના ભમરડાને અપૂર્ણાંકમાં દર્શાવો. તો પીળા રંગના ભમરડા 1 ચતુર્થાંશ દર્શાવેલ થાય અપૂર્ણાંકમાં. ત્યારબાદ પ્રશ્ન 4નો બ છે, તેની અંદર ખાલી જગ્યા પૂરવાની છે. તેમાં આપણે જોઈ શકીએ છીએ 1 નંબર પર 1 મીટરના અડધા બરાબર 50 સેન્ટીમીટર. 2, 12 કિલોગ્રામના પોણો ભાગ એટલે કે 9 કિલોગ્રામ. 3, 20 લીટરનું પા બરાબર 5 લીટર. 4, 1 લીટરનો એક દૂત્યાંશમો ભાગ તો 500 મિલી. 5, 1 કિલોગ્રામનો 3 ચતુર્થાંશમો ભાગ 750 ગ્રામ. 6, 1 રૂપિયાનો એક ચતુર્થાંશમો ભાગ 25 પૈસા. 7, કોઈપણ વસ્તુના 4 સરખા ભાગમાંના 3 ભાગને 3 ચતુર્થાંશ એટલે કે પોણો ભાગ કહેવાય. 8, એક વસ્તુના 4 સરખા ભાગમાંના 2 ભાગને એક દૂત્યાંશ એટલે કે અડધો ભાગ કહેવાય. 9, કોઈપણ વસ્તુના 2 સરખા ભાગ કરીએ તો દરેક ભાગ એ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. આપેલી આકૃતિ પરથી એક દૂત્યાંશ, ત્રણ ચતુર્થાંશ અથવા એક ચતુર્થાંશ પૈકી એક યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો તેમાં 1 નંબર છે, તેની અંદર ખાલી જગ્યામાં જવાબ આવશે એક દૂત્યાંશ, 2 નંબરમાં આવશે એક ચતુર્થાંશ, 3 નંબર છે તેમાં ત્રણ ચતુર્થાંશ, 4 નંબર છે તેમાં એક ચતુર્થાંશ, 5 નંબરમાં એક દૂત્યાંશ, 6 નંબર છે તેમાં ખાલી જગ્યામાં આવશે એક ચતુર્થાંશ, 7 નંબર છે તેમાં એક દૂત્યાંશ, 8 નંબર છે તેમાં ત્રણ ચતુર્થાંશ, 9 નંબર છે તેમાં એક દૂત્યાંશ, 10 નંબર છે તેની અંદર ત્રણ ચતુર્થાંશ, 11 નંબર છે તેની અંદર ત્રણ ચતુર્થાંશ, 12 નંબર છે તેની અંદર આવશે ત્રણ ચતુર્થાંશ.